વિષય: દેવ દુઃખનું સમાધાન, અમરત બાપાની મેલડીમાં. જય MeldiMa, જય AmratBapa. ભાઈઓ બહેનો, આજે આપણે એ વાત કરવા બેઠા છીએ જે દરેક માણસના મનમાં ક્યાંક ને ક્યાંક વસેલી છે. જીવનમાં દુઃખ કેમ આવે છે અને એ દુઃખનું સાચું સમાધાન ક્યાં મળે છે? આજે આપણે સમજીશું કે દેવ દુઃખ કેમ આપે છે અને મેલડીમાં અને AmratBapa એ દુઃખનું સમાધાન કેવી રીતે કરી આપે છે. મિત્રો, દુઃખ કોઈ સજા નથી. દુઃખ એ બોલાવો છે, માતાનો સંદેશ છે કે ભક્ત, હવે મારી પાસે આવી જા. દુઃખ એટલે માર્ગદર્શન. દુઃખ એટલે સાચા માર્ગ પર વળવું. દુઃખ એટલે માતાનો સંકેત કે તું મારી નજીક આવ, હું તારા સાથે છું. AmratBapa કહે છે કે જ્યારે ભક્ત સાચા દિલથી માતાનું નામ લે છે, ત્યારે બાપા અને માતા ભક્તને એક ક્ષણ માટે પણ એકલા છોડતા નથી. જ્યાં ભક્તિ છે ત્યાં ભય નથી. જ્યાં નામસ્મરણ છે ત્યાં દુઃખ ટકતું નથી. મેલડીમાની શક્તિ સમજવી છે તો એક વાત યાદ રાખજો. માતા ત્રિશૂળવાળી છે. માતા રક્ષણકારી છે. માતા ઘરમાં દીવો બળે ત્યારે એ ઘર પર પોતાની કૃપા વરસાવે છે. માતા કહે છે, હું મારા ભક્તના જીવનમાંથી કષ્ટ દૂર કર્યા વગર ચૂપ નહીં બેસું. ભક્તિ દુઃખને ઓગાળે છે. માતા સુધી ભક્તનો ભાવ સીધો પહોંચે છે. ભાવ વગરની પ્રાર્થના ફક્ત શબ્દો છે. ભાવ સાથેની પ્રાર્થના શક્તિ બની માતા સુધી પહોંચે છે. મિત્રો, AmratBapa અને મેલડીમાની કૃપા મેળવવા માટે 5 વાત ખૂબ જ અગત્યની છે. 1. રોજ 5 મિનિટ નામસ્મરણ. બાપા મેલડીમાં, આ શબ્દો જ આપણું રક્ષણ બની જાય છે. 2. ઘરમાં રોજ દીવો. દીવો એટલે પ્રકાશ, અને જ્યાં પ્રકાશ છે ત્યાં અંધકાર રહી શકતો નથી. 3. મેલડીમાની આરતી અથવા સ્તુતિ સાંભળવી. મનની નકારાત્મકતા ઓગળે છે. 4. માતાના નામે એક સારો કાર્ય કરવો. માતા એને 10 ગણી કૃપારૂપે પરત આપે છે. 5. મનમાં એક ભાવ રાખવો, હું એકલો નથી, મારા સાથે માતા છે. આ ભાવ જ દુઃખને તોડી નાખે છે. હવે એક નાનકડી ઘટના. એક ભક્ત પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. ઘરમાં બીમારી, કામમાં નુકસાન, પૈસા નથી, મનમાં તણાવ. તે રોજ રાત્રે અમૃત બાપાના ચરણોમાં માત્ર એક જ વાત કહેતો, બાપા, મને માર્ગ બતાવો. મિત્રો, માતાની અને બાપાની કૃપા જોઈ. થોડા જ દિવસોમાં ઘરમાં શાંતિ આવી, બીમારી દૂર થઈ, કામ મળ્યું. એ કહે, મારા દુઃખનું સાચું સમાધાન તો મેલડી માએ જ આપ્યું.
દુઃખ ટાળવાનું નથી, દુઃખને દેવ તરફ લઈ જવાનું છે. દેવ દુઃખ નથી આપતો, દેવ દુઃખનો અંત આપે છે. દેવ ભક્તને તોડી નાખતો નથી, ભક્તને મજબૂત બનાવે છે. AmratBapa કહે છે કે મારા ભક્તને દુઃખ નડે તો મારો શું ઉપયોગ? આ વાત જીવનમાં ઉતારી લેજો. માતા બહુ નિર્દોષ છે. ભક્તના એક આંસુ ઉપર દોડીને આવી જાય છે. ભક્તને સાચો ભાવ હોય તો માતા ક્યારેય દૂર નથી રહેતી. આજે તમે સૌને એક જ સંદેશ: માતાની પાસે આવો, બાપા પાસે આવો, નામ લેજો, ભાવ રાખજો. દુઃખનું સમાધાન તમને ખોટી જગ્યાએ નહીં, માતાના ચરણોમાં જ મળશે. ભક્તો, જો આ વાત હૃદય સુધી પહોંચી હોય તો એકવાર બોલજો, જય મેલડીમાં, જય AmratBapa. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર લખજો, વિડિયો શેર કરીને બીજા ભક્તો સુધી પહોંચાડજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. માતા તમને શાંતિ, આશીર્વાદ અને સુખ આપે. જય મેલડીમાં, જય AmratBapa. ભાઈઓ બહેનો, આજે આપણે એક એવી વાત સમજવા આવ્યા છીએ જે દરેક મનુષ્યના જીવનમાં ક્યારેક ને ક્યારેક જરૂર ઊભી થાય છે. દુઃખ કેમ આવે છે અને એના આગળ આપણે શું કરીએ અને એ દુઃખનું સાચું અંત ક્યાં મળે છે? આજનો ઉત્તર છે મેલડીમાં અને અમરત બાપાના ચરણોમાં. મિત્રો, દુઃખ એ જીવનનો ભાગ છે, પણ દેવ ભક્તને તોડવા માટે દુઃખ આપતો નથી. દેવ ભક્તનું મન શુદ્ધ કરવા માટે, ભક્તને પોતાની પાસે લાવવા માટે દુઃખ આપે છે. દુઃખ આવે એટલે એ સંદેશ છે, ભક્ત, તું મારી પાસે આવો. જેવી રીતે બાળક રડે ત્યારે મા એને ઉઠાવી લે છે, તેવી જ રીતે ભક્ત એક આંસુ બહાવે એટલે માતા દોડીને આવી પડે છે. AmratBapa કહે છે કે માણસના જીવનમાં ત્રણ પ્રકારના દુઃખ આવે છે. એક, શરીરનું દુઃખ, બીજું મનનું દુઃખ, ત્રીજું જીવનની પરિસ્થિતિઓનું દુઃખ. પણ ત્રણેયનું સમાધાન એક જ જગ્યાએ છે, દેવના નામમાં. મેલડીમાનું નામ સ્મરણ માત્ર એક મંત્ર નથી, તે મનને ઊર્જા આપે છે. નામ લેનારના જીવનમાં અંધકાર ટકતો નથી. એકવાર સાચા દિલથી મેલડીમાં બોલી લીધું એટલે માતાએ દુઃખને લાંબુ રહેવા જ દેવું નહીં. માતા રક્ષણકારી છે. માતા ત્રિશૂળવાળી છે. માતા ભક્તને જડબે સલાક પકડી રાખે છે. જ્યાં માતા હાજર છે ત્યાં દુઃખ રહેવાનો હક નથી. એક વાત યાદ રાખજો, મનુષ્યને કોઈ વેળા એ લાગે કે હવે મારો કોઈ ઉપાય બાકી નથી, પણ એ જ ક્ષણે માતા કહે, ભક્ત, જ્યાં તારી હિંમત ખૂટી જાય ત્યાં મારી શક્તિ શરૂ થાય છે.
એક ભક્ત મારી પાસે આવતો હતો. ઘરમાં મુશ્કેલીઓ, પૈસા નથી, કામ બંધ, પરિવાર ચિંતામાં. તે કહે, મારા જીવનમાં પ્રકાશ નથી. મેં કહ્યું, બેટા, રોજ સાંજે એક દીવો બળાવીને મેલડી માને કહેજો કે માતા, મને માર્ગ બતાવજો. ભક્તે 11 દિવસ કર્યું. 12મા દિવસે જ કામ ખુલ્યું, ઘરમાં શાંતિ આવી. આ બધું એના જ શબ્દો હતા, મારા દુઃખનું સમાધાન તો મેલડી માએ કરી આપ્યું. મિત્રો, દેવ પર વિશ્વાસ રાખો. કોઈ દુઃખ આવું નથી જે માતા દૂર ન કરી શકે. કોઈ પરિસ્થિતિ આવું નથી જે બાપા ઉકેલી ન શકે. કોઈ મુશ્કેલી એવી નથી જે તમારા ભાગ્યમાં લખાયેલી હોય, જો તમે પ્રાર્થના અને ભાવથી માતાની પાસે જશો. દુઃખ આવે ત્યારે કરવાનું પ્રથમ કામ છે એક પળ માટે શાંત થવું, માતાનું નામ લેવું અને પોતાના મનને કહી દેવું, હું એકલો નથી, મારી પાછળ માતા ઊભી છે, મારો હાથ બાપાએ પકડ્યો છે. જે માણસનો આ ભાવ મજબૂત છે એ માણસ ક્યારેય હારતો નથી. હવે 5 ઉપાય કહું છું જે ઘરના દુઃખને દૂર કરે છે. 1. સવારે એક દીવો. દીવો એટલે પ્રકાશ અને પ્રકાશ એટલે ઉકેલ. 2. રોજ 2 મિનિટ મેલડી માનું નામ. 3. ઘરમાં નકારાત્મક શબ્દો ન બોલવા. 4. માતાના નામે એક સારો કાર્ય કરવો. 5. કોઈપણ પરિસ્થિતિમાં માતાની ઉપર વિશ્વાસ. દેવ માટે કોઈ મોટી પરિસ્થિતિ નથી. દેવ માટે કોઈ મુશ્કેલી મોટી નથી. અમૃત બાપા કહે છે કે જે ભક્તે મને પકડ્યો છે એને કોઈ તોડી શકે એમ નથી. માતા લોકોની જિંદગી બદલી નાખે છે. માતાનો આશીર્વાદ ઘરમાં સુખ શાંતિ લાવે છે. માતાનું નામ જ આપણા જીવનની હૈયાની ચાવી છે. માતા ભક્તને ક્યારેય છોડી દેતી નથી. આજનો અંતિમ સંદેશ: દુઃખને ડરશો નહીં, દુઃખને દેવ સુધી પહોંચાડો. મેલડી માને કહો કે માતા, હવે તમારો ભક્ત તમારે ભરોસે છે. બસ, પછી ચમત્કાર જોતા રહેજો. જય મેલડીમાં, જય અમૃત બાપા. ભાઈઓ બહેનો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ તે માત્ર શબ્દોની વાત નથી, તે હૃદયની અંદર ઉતરતી વાત છે. આજનો વિષય છે રૂહાનિયત. મેલડીમાં અને અમૃત બાપાના ચરણોમાં મળતી એ અદેખાઈ શક્તિ જે શબ્દોથી નહીં, આંખોથી નહીં, પણ આત્માથી અનુભવાય છે. રૂહાનિયતનો અર્થ શું? મિત્રો, રૂહાનિયત એટલે આત્માનું જાગરણ, માતા સાથેનું જોડાણ, મૂળભૂત સત્ય સાથેનો સંપર્ક. એક એવી શક્તિ કે જ્યાં તમારી નસ નસ શાંત થઈ જાય, મનનું ઘોડું સ્થિર થઈ જાય અને હૃદય એક જ વાત કહે, મારા સાથે કોઈ છે, કોઈ છે, કોઈ છે.
મેલડીમાંનો ચમત્કાર ક્યારે આંખે નહીં દેખાય, સૌપ્રથમ દિલમાં દેખાય છે. જ્યારે મન શુદ્ધ થાય ને, જ્યારે ભક્તિનો ભાવ ઊભો થાય, જ્યારે ભક્ત સાચા દિલથી બોલે માતા, ત્યારે જે તરંગો ઊભા થાય છે તેને કહે છે રૂહાનિયત. એક પળ માટે આંખ બંધ કરો, મનમાં માતાનું નામ લો. તમારી અંદર જે શાંતિ ઉતરે છે એ શાંતિ કોઈ દવા આપતી નથી, કોઈ માણસ આપતો નથી. એ શાંતિ તો માતા પોતાના હાથથી મૂકતી હોય છે. રૂહાનિયત એટલે દિવ્ય સંબંધ. આ સંબંધ શબ્દોથી નહીં, ભાવથી બાંધાય છે. માતા સાથે વાત કરો. કોઈને નથી કહેતા એવો દુઃખ માતાને કહો. કોઈ સામે રડો ન, માતા સામે રડી લો. માતા તમને રડવા નથી દેતી, પણ તમારી આંખના આંસુઓમાં માતાનું આલિંગન છુપાયેલું હોય છે. અમરત બાપા કહ્યા કરે છે કે જ્યારે તારો ભાવ જાગે છે ને ભક્ત, ત્યારે તારી અંદર માતાનું નિવાસ થાય છે. રૂહાનિયત એટલે એ નિવાસનું અનુભવ. માતા પાસે જાઓ ત્યારે તમારું શરીર નહીં જાય, તમારી ભાષા નહીં જાય, તમારી આત્મા જાય. અને જે સ્થાનમાં આત્મા પહોંચે છે એને આધ્યાત્મિક લોક કહે છે. તે સ્થળે દુઃખ ટકે નહીં, કેમ કે ત્યાં માતાની ઊર્જા વહે છે. મિત્રો, આ જીવનમાં સૌથી મોટું ધન છે અંતર શાંતિ, અને એ અંતર શાંતિ મળે છે માતાના નામથી. એકવાર માતાનું નામ લઈ જોયું ને, અંદર કંપારી આવે, રૂવાટા ઊભા થાય, આંસુ આવી જાય, મનમાં પ્રકાશ પ્રસરે. આ બધું જે બનતું હોય છે તેને કહેવાય રૂહાનિયત. દુનિયા પૈસા આપે છે, પદ આપે છે, નામ આપે છે, પણ અંતરનું સંતોષ, શાંતિ અને હૃદયનું આરામ, આ તો ફક્ત પરમાત્મા આપે. મેલડી માની રૂહાનિયત અનુભવો.